Navsari શહેરની મધ્યમાં આવેલ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે નવરાત્રીના પ્રથમ નોરતેથી માતા વૈષ્ણોદેવીના દર્શન ભક્તો કરી શકશે. Navsari શહેરની મધ્યમાં આવેલ પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિર, જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે હવે પછી ભક્તો વૈષ્ણોદેવીના ત્રિપિંડી સ્વરૂપના માતાના દર્શન કરી શકશે. ત્યારે આગામી 21 સપ્ટેમ્બરના રોજ વૈષ્ણોદેવી કટરાથી આવેલ ત્રિપિંડી સ્વરૂપ માતાની પ્રતિમાની ભવ્ય શોભાયાત્રા નીકળનાર છે, જે Navsari શહેરમાં ફરીને દેવેશ્વર મહાદેવ મંદિરે પહોંચશે અને 22 સપ્ટેમ્બરના રોજ સવારે મહારાજ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવશે અને ત્યારબાદ ભક્તો તેના દર્શન કરી શકશે. ત્યારે તમામ ભક્તોને શોભાયાત્રામાં પધારવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય દેવેશ્વર, જય માતાજી. આપણા Navsari ના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક છે, તે દેવેશ્વર ધામમાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. આપણે આગામી જે નવરાત્રી આવે છે એમાં 21 સપ્ટેમ્બર રવિવારના રોજ જે વૈષ્ણોદેવી માતાજી ત્રિપિંડી સ્વરૂપમાં વિરાજમાન છે, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, એમનું આબેહૂબ સ્વરૂપ કટરાથી Navsari આવી ચૂક્યું છે અને એ માતાજીની ભવ્ય શોભાયાત્રા તારીખ 21 સપ્ટેમ્બર રવિવારના રોજ બપોરે 3 કલાકે આપણે આશાબાગ પાસે જે ગુરુકૃપા છે ત્યાંથી નીકળી મંકોડિયા, આશાપુરી, ચાંદની ચોક થઈ અને દેવેશ્વર ધામમાં પધારશે. એ યાત્રામાં જોડાવા ભાવિ ભક્તોને આપણે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે આ જે માતા વૈષ્ણોદેવીની શોભાયાત્રા નીકળે છે, Navsari માં પહેલી વાર નીકળે છે, તેમાં અચૂકથી આવું. અને એ જે શોભાયાત્રા આવ્યા પછી એ શોભાયાત્રામાં જે માતાજી છે એ ત્રિપિંડી સ્વરૂપનું નવરાત્રીના પહેલા દિવસે સવારે 22 તારીખના રોજ સવારે સોમવારે મહારાજશ્રીના હસ્તે પૂજન કરવામાં આવશે અને ત્યારબાદ ભક્તો માટે એક જ ધામમાં, દેવેશ્વર ધામમાં ભગવાન શિવ અને ત્રિપિંડી સ્વરૂપ માતા મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, વૈષ્ણોદેવી માતાનું સ્વરૂપના દર્શન થશે. તો આપણે એનટીસી ન્યૂઝના માધ્યમથી બધા ભક્તોને અપીલ કરીએ છીએ કે જે યાત્રા થાય છે, ભવ્ય શોભાયાત્રા અને માતાજીનું જે સ્થાપન, એમાં અચૂકથી ભક્તોએ લાભ લેવું અને પોતાના જીવનને ધન્યતા અનુભવ કરવું. જય દેવેશ્વર, જય માતાજી.
Bureau report, NTC News, Navsari.